મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે નવરાત્રિ મહોત્સવ થનગનાટ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે યુનિવર્સિટી સહિત સમગ્ર જિલ્લામાંથી ખેલૈયાઓએ ગરબામાં મન મૂકીને રમઝટ બોલાવી હતી. જેમાં સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા દસેક વર્ષથી મહેસાણા જિલ્લામાં આકર્ષણરૂપ બની રહે છે તેવા વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે નવરાત્રિ મહોત્સવની ઉજવણી રંગેચંગે ઉજવાય અને જગતજનની મા અંબેના પાવન પર્વની ઉજવણીના ભાગરૂપે આ વર્ષે પણ યુનિવર્સિટી ખાતે તારીખ 25 સપ્ટેમ્બર અને 26 સપ્ટેમ્બર રોજ શ્રદ્ધા, ભક્તિ અને ઉલ્લાસથી ભરપૂર ગરબા મહોત્સવ થનગનાટ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહોત્સવના પ્રથમ દિવસે ખાસ મહાઆરતી કરવામાં આવી હતી. આજે યુનિવર્સિટીની સંલગ્ન કોલેજોના 10,000થી વધુ વિદ્યાર્થીઓ, ખેલૈયાઓ, યુનિવર્સિટી પરિવાર તથા આમંત્રિત મહેમાનોએ પરંપરાગત વેશભૂષામાં પધારી ખાસ કરીને ચુનંદા કલાકારો દ્વારા સુરીલા કંઠમાં ગવાતા લોકપ્રિય લોકગીતો તેમજ માતાજીના ગરબા અને સંગીતના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને યુવાધન હિલોળે ચડ્યું હતું. ખાસ કરીને પારંપરિક પોશાકમાં આવેલા ખેલૈયાઓએ શોભા વધારી હતી અને ગુજરાતના ગરબાને મનમોહક બનાવ્યા હતા. અહીં ખાસ વિદેશથી અભ્યાસ કરવા માટે આવેલા વિદ્યાર્થીઓએ પણ ગરબા ગાવાનો સારો પ્રયાસ કર્યો અને એમણે પણ ઢોલના તાલે મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી. દર વર્ષે ઉજવાતા યુનિવર્સિટીના રાસ ગરબા મહોત્સવ થનગનાટનું સમગ્ર મહેસાણા જિલ્લામાં વિશેષ આકર્ષણ રહેલ છે. મહોત્સવના પ્રથમ દિવસે પ્રખ્યાત ગુજરાતી લોકગાયિકા મિરાંડે શાહ અને તેમની સમગ્ર ટીમે પોતાના મધુર કોકિલકંઠી સ્વરથી ઉપસ્થિત સર્વેને ગરબાના તાલે ઝૂમતા કરી દીધા હતા. શ્રદ્ધા, ભક્તિ અને ઉલ્લાસથી ભરપૂર રાસ ગરબા મહોત્સવમાં પ્રથમ દિવસે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લા રાજ્યસભાના સાંસદ મયંક નાયક, મહેસાણા ધારાસભ્ય મુકેશ પટેલ, વિસનગર નગરપાલિકા પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, જિલ્લા બીજેપી અધ્યક્ષ ગિરીશ રાજગોર, એસકે યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશ પટેલે ઉપસ્થિત રહી માતાજીની આરતી તથા પૂજન અર્ચન કરી નવરાત્રિ મહોત્સવ થનગનાટ 2025ને ખુલ્લો મૂક્યો હતો અને ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલે આમંત્રિત સર્વે મહેમાનોનો આ મહોત્સવમાં ઉપસ્થિત રહેવા બદલ હૃદયપૂર્વક આભાર માન્યો હતો. વિશેષમાં તેમણે જણાવ્યું હતું કે યુનિવર્સિટી દ્વારા સમાજના યુવાધનમાં શિક્ષણની સાથે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા માટે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.
માતાજીની ભક્તિ અને શક્તિનો આ પર્વ ગુજરાતીઓને હવે તો દેશભરના લોકો અને વિદેશમાં રહેતા લોકો પણ નવરાત્રિની રાહ જોતા હોય અને આ નવરાત્રિ એટલે પીએમ સાહેબે કહેલું છે કે એક લોંગેસ્ટ ડાન્સ ફેસ્ટિવલ, પરંતુ કેવળ ડાન્સ ફેસ્ટિવલ નહીં, પરંતુ શક્તિ અને ભક્તિનો આ પર્વ અને ઉત્સાહના વાતાવરણની વચ્ચે આખું ગુજરાત ઉજવી રહ્યું છે. વિસનગરની અંદર પણ એનું બહુ સારી રીતે આયોજન થતું રહ્યું છે અને થઈ રહ્યું છે. આજે એસકે પટેલ યુનિવર્સિટીની અંદર લગભગ છેલ્લા 10 વર્ષથી 2 દિવસ માટે ખૂબ સુંદર આયોજન, સારા કલાકારો સાથે અને સુરક્ષિત વાતાવરણ વચ્ચે દીકરીઓ અહીંયા ગરબા રમી શકે એ પ્રકારનું પ્લેટફોર્મ એ વિસનગરમાં મળે છે. ઘણી જગ્યાએ થાય છે, વિસનગરમાં પણ શેરી ગરબા, મોહલ્લા ગરબા અને સાથે કે એક હવે યુનિક એક માહોલ, મોટા પાર્ટી પ્લોટ અથવા તો મોટી જગ્યાની અંદર શહેરના તમામ લોકો અને આજુબાજુથી ગામડાઓમાંથી પણ આ વાતાવરણને માણવા માટે ખૂબ લોકો આવી રહ્યા છે. તમામને, સમગ્ર ગુજરાતને આવતા સમયની અંદર માતાજીની જે શક્તિ છે એ આપણી ભક્તિના કારણે આપણને ફરી નવા એક ગુજરાત તરફ, ગુજરાત વિકસિત તો છે પણ અતિ વિકસિત બને એવી શુભેચ્છાઓ.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની અંદર છેલ્લા 10 વર્ષથી સતત થનગનાટ નવરાત્રિ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં માતા જગદંબાની આરાધના અને શક્તિનું સ્વરૂપ એવા માતાજીને પ્રાર્થના કરવાનો આ એક પર્વ છે. વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ અને વિસનગર શહેરના નાગરિકો આ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ અને આનંદથી ભાગ લેતા હોય છે. માતાજીની આરાધના કરી, માતાજીની આરતી કરી અને સનાતન ધર્મની સંસ્કૃતિના સંસ્કારનું સિંચન એ અમારી આ નવી યુવા પેઢીની અંદર થાય, વિદ્યાર્થીઓ પણ ભારતીય સંસ્કૃતિને સમજે અને એમની સાથે સંગઠિતતા વધે, એ લોકો ડિસિપ્લિન બને અને માતાજીની આરાધના કરી અને એમનું ભવિષ્ય ઉજ્જવળ થાય એ માટેનું આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. લગભગ 10,000થી વધારે વિદ્યાર્થીઓ અને મહેમાનો આ કાર્યક્રમની અંદર ગરબાના તાલે ખૂબ રમઝટ બોલાવી રહ્યા છે અને આ કાર્યક્રમની અંદર ગુજરાત રાજ્યના માન્ય કેબિનેટ મંત્રી શ્રી, આરોગ્ય અને ઉચ્ચ શિક્ષણ અને અમારા વિસનગરના લોકલાડીલા ધારાસભ્ય માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ પણ ઉપસ્થિત રહી અમને ઉત્સાહ અને આનંદનું સંચન કર્યું છે. માતાજીની આરતી ઉતારી, મા જગદંબાની આરાધના કરી અને તેમણે પણ યુનિવર્સિટીના વિકાસમાં સતત પોતાનું યોગદાન આપ્યું છે, આપતા રહ્યા છે અને આપી રહ્યા છે. તે બદલ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખૂબ આનંદ અને ઉત્સાહથી એમનું સ્વાગત કરે છે. સાથે સાથે આપણા રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક, મહેસાણા આપણા શહેરના મહેસાણા તાલુકાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજગોર, આઈએમએ ગુજરાતના ચેરમેન શ્રી ડોક્ટર અનિલભાઈ પટેલ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને માતાજીની આરતી ઉતારી અને આ પર્વની અંદર અમારી સાથે સંમલિત થયા છે. વિદ્યાર્થીઓના વિકાસ માટે સતત એમનું માર્ગદર્શન અને મદદ અમને મળતી રહી છે. તે બદલ હું તમામ મહાનુભાવોનો સાંકળચંદ પટેલ યુનિવર્સિટી તરફથી આભાર વ્યક્ત કરું છું. આ કાર્યક્રમની અંદર હજારોની સંખ્યામાં વિસનગર શહેર અને તાલુકાના આગેવાનો અને નાગરિકો ઉત્સાહપૂર્વક ગરબાની અંદર મહોત્સવમાં ભાગ લઈ માતાજીની આરતી કરી, માતાજીના ગરબાની રમઝટ બોલાવી, માતાજીના આરાધનાનું આ પર્વની અંદર અમારી સાથે જોડાયા છે, તેનો અમને સૌને આનંદ છે. આ યુનિવર્સિટીના અમારા અધિકારીઓ રાત દિવસ મહેનત કરી અને અમારા વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય બને, સાંકળચંદ પટેલ યુનિવર્સિટી એ વિશ્વ નામાંકિત યુનિવર્સિટી બને એ માટેના સતત પ્રયત્ન કરી રહ્યા છે. તેમનો પણ આ તબક્કે હું ખૂબ આભાર માનું છું. મીડિયા મિત્રો અને બીજા શુભેચ્છકોએ પણ અમને આ દરેક કાર્યક્રમની અંદર ઉત્સાહ પૂરો પાડ્યો છે, મદદ કરી રહ્યા છે અને યુનિવર્સિટીની નાનામાં નાની કાર્યક્રમ ને પણ લોકો સુધી લઈ જઈ અને અમારા યુનિવર્સિટીને જીવંત રાખવાનો જે અમને મદદ કરી રહ્યા છે તેમનો પણ હું દિલથી આ તબક્કે આભાર વ્યક્ત કરું છું. જય માતા. પટેલ યુનિવર્સિટી નવરાત્રી મહોત્સવ થનગનાટનું આયોજન છેલ્લા 10 વર્ષથી કરી રહી છે અને આ કાર્યક્રમની અંદર અમે ગુજરાતના નામાંકિત કલાકારોને આમંત્રિત કરીએ છીએ, જેથી કરીને ગામડાના વિદ્યાર્થીઓ, ગામડાના નાગરિકોને પણ શહેરથી પણ વધારે સારી સવલત અને મોટામાં મોટા કલાકારો સાથે રાસ ગરબા અને ગરબા કરવાનો એક આનંદ આપવાનો આ યુનિવર્સિટી પ્રયત્ન કરી રહી છે અને એનો સદુપયોગ અને એનાથી લોકોની અંદર જે આનંદ અને ઉત્સાહ વધ્યો છે તેની પ્રતીતિ એ સમગ્ર મહેસાણાના નાગરિકો આ કાર્યક્રમમાં સંમલિત થઈને કરી રહ્યા છે અને અમને મદદ કરી રહ્યા છે, તેનો પણ અમને આનંદ છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.